rajkot જિલ્લામાં ભારે વરસાદના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું, જેને લઈને વરસાદ બાદ જિલ્લા પંચાયત દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં rajkot જિલ્લાના પાંચસો છ અસરગ્રસ્ત ગામો છે, જેમાં સત્તાવન સર્વે ટીમો કામગીરી કરી રહી છે, જેમાં એકસો આઠ ગામોનો સર્વે પૂર્ણ થયો, જેમાં છ હજાર ચારસો ને પંચ્યાસી હેક્ટરમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાની હોવાનું સામે આવ્યું. અંદાજે પાંચ પોઈન્ટ પાંચ કરોડની નુકસાની સામે આવી, જેમાં કપાસ, મરચી, મગફળી સહિતના પાકોનું નુકસાન થયું છે. આ સર્વે એકાદ સપ્તાહમાં પૂરો કરવામાં આવશે, ત્યારબાદ સરકારને સોંપવામાં આવશે.
અત્યાર સુધી જે rajkot જિલ્લામાં પાક નુકસાનીનું સર્વે છે એ એકસો આઠ ગામોમાં પૂર્ણ થયું છે, જેમાં લગભગ સાડા પાંચ કરોડ રૂપિયા જેટલાનું નુકસાન પ્રથમ દૃષ્ટ્યા જણાઈ આવે છે. એમાં સત્તાવન ટીમો જે છે એ કામે લાગેલી છે અને અમને વિશ્વાસ છે કે આ કામ અમે અઠવાડિયામાં પૂરું કરી દઈશું. કુલ પાંચસો જેટલા ગામોને અસરગ્રસ્ત ગામો આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને આ સર્વે પૂર્ણ થયેથી રાજ્ય સરકારમાં આ બાબતની રિપોર્ટ કરવામાં આવશે. વધારે પડતું કપાસ, મરચાં, દાલ એ બધામાં વધારે. આપણે જોવા જઈએ તો ઉપલેટા, ધોરાજી, પછી જામકંડોરણા, પડધરી આ વિસ્તારમાં વધારે નુકસાન કહી શકાય. સ્વચ્છતા હી સેવા ઝુંબેશ rajkot જિલ્લામાં ચૌદ સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી લગભગ દોઢ મહિના ચલાવવામાં આવશે. એમાં ખાસ કરીને પર્યટન સ્થળો, ધાર્મિક સ્થળો, જ્યાં વધારે પબ્લિકની અવરજવર હોય એવા ખાસ સ્થળો આઈડેન્ટિફાય કરી એની કાયાપલટ કરવાનું એક આ જહેમત છે. એમાં ખાસ જે ભાર છે આ જનભાગીદારી છે, એટલે સામાજિક, ધાર્મિક, રાજકીય આગેવાનો સાથે દરેક જનગણ એમાં જોડાય એ દિશામાં પ્રયાસ કરવામાં આવશે. સફાઈ અભિયાનમાં rajkot જિલ્લાના તમામ છસો બે ગામડાઓ તથા નગરપાલિકાઓ, મહાનગરપાલિકા તમામને આવરી લેવામાં આવશે. જી, એમાં વેસ્ટ રિસાયકલિંગ, વેસ્ટથી બેસ્ટ અને જે સ્વચ્છતા કર્મચારીઓ છે એમનું આરોગ્ય ચેકઅપ, એમના માટે સામાજિક સુરક્ષા માટે જે કંઈ સ્કીમ્સ છે એનું એમને લાભ મળે એ દિશામાં પ્રયાસ કરવામાં આવશે.